વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે હું આમ જોઉં, આ અમારા ગામે ઉભા રહ્યા મારા પપ્પા. આ રહી અમારી ગાયો. હાલો, અત્યારમાં મમ્મી રોટલી કરે છે, રોટલી. આ રહ્યા. શું કરો છો મમ્મી?
બહુ નથી હવે. રોટલી બનાવું.
વાલ તો નથી આવતું. હું બનાવો?
રોટલા, રોટલી.
ઘી વાળી રોટલી ચોપડીને ખાઈ લીધું મારા મમ્મી એમને.
તારી પડી છે ચા ને રોટલી બે.
હા, મારી નાની બદુડી. આમ તડકો છે અત્યારે, હું અહીં તડકે બેહું. અત્યારે હું ને મારા પપ્પા લસણ નીંદવી છી. આ રહ્યો પપ મારો. હવે લસણ નીંદવાની. અત્યારે અમારે દાળિયા આવ્યા છે કપા વીણવા. આ તો દવા છાંટવાની છે અમારે. બીજા દાળિયા આવે છે. ઓલી જો કૂતરો હે. એ એ એ મારા પપ્પા અત્યારે ઘોડી લઈને ઊભા છે. તો અત્યારે હું હવે પાણી વાળું છું. આમાં પાણી ચાલુ છે ઘઉંમાં. એટલું પીધું. અમે રહી અમારી વાડી. આ ઘઉંમાં પાણી વાળું થાય. અત્યારે જઉં છું હું નાકું વાળવા. નાકું વાળવા જવું. આમ કૂતરા ભાવે છે. અત્યારે હવે હું નાકું વાળવા આવતો રહ્યો. હવે નાકું વાળાને પાછું આમ જવાનું છે. અત્યારે હું નાકું જોવા જઉં છું. આમ નાકું જોવા. અત્યારે હું વાડીએ જઉં છું. અહીં પર નાકું વાળું આમ દેખાય અમારી વાડી.